નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે હાલમાં જ મહેસૂલી તલાટી એટલે કે મહેસૂલ તલાટી વર્ગ ત્રણની પરીક્ષાના જે ફોર્મ ભરાવાના હતા તે ફોર્મ ભરાવાની તારીખ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારબાદ આ વર્ગ ત્રણની પરીક્ષા માટે પ્રિલિમિનરી પરીક્ષાનો ઓફિશિયલ અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે, તો તેની માહિતી આ વિડીયોમાં આપણે મેળવશું. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી વર્ગ ત્રણની કુલ ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા માટે ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી. તેમાં આ પરીક્ષા જે છે તે બે વિભાગમાં લેવામાં આવશે. પહેલો જે છે તે પ્રિલિમિનરી પરીક્ષા અને બીજી મેઇન પરીક્ષા. તો પ્રિલિમિનરી પરીક્ષા બસો માર્કની લેવામાં આવશે, જેનો ઓફિશિયલ અભ્યાસક્રમ જાહેર થઈ ચૂક્યો છે. તો ચાલો આપણે જોઈએ. જેમાં ગુજરાતી વિષય જે છે તે કુલ વીસ ગુણનું રહેશે, જેમાં રૂઢિપ્રયોગનો અર્થ આપો, કહેવતોનો અર્થ આપો, સમાસ વિગ્રહ કરીને તેની ઓળખ આપો, એટલે કે સમાસ આપ્યો હશે તેનો વિગ્રહ કરો અને તેની ઓળખ આપો. ત્યારબાદ અલગ અલગ પ્રકારના છંદ છે, અલંકારો છે, શબ્દ સમૂહો માટે એક શબ્દ છે, જોડણી શુદ્ધિ છે, એટલે કે જોડણી આપી હોય તેને શુદ્ધ જોડણી બનાવવાની હોય. ત્યારબાદ છે લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ. વાક્ય આપ્યું હોય તેમાં લેખન શુદ્ધિ, લેખન સ્વરૂપમાં એને શુદ્ધ બનાવો અને ભાષાની દ્રષ્ટિએ તેને શુદ્ધ બનાવો, તે પ્રકારના પ્રશ્નો હોઈ શકે. સંધિ જોડો, સંધિ છોડો, સંધિ જોડવાની અને શબ્દ બનાવવાનો અથવા તો શબ્દ આપ્યો હોય તેની સંધિ છોડવાની, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, આ પ્રકારના પ્રશ્નો ગુજરાતીમાંથી વીસ માર્કની અંદર પૂછાઈ શકે છે. ત્યારબાદ છે ઇંગ્લિશમાં, તો ઇંગ્લિશમાં પણ વીસ માર્કનું પૂછાશે, જેમાં ટેન્સીસ એટલે કે અલગ અલગ કાળ. ત્યારબાદ છે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ, તો કે કર્તરી વાક્ય રચના અને કર્મણી વાક્ય રચના. ત્યારબાદ છે નરેશન એટલે કે ડાયરેક્ટ સ્પીચ અને ઇનડાયરેક્ટ સ્પીચ.
ત્યારબાદ છે ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ, એટલે કે જે સેન્ટેન્સ આપ્યું હોય, વિધાન આપ્યું હોય તેને ચેન્જ કરો, અલગ અલગ રીતે કાળમાં ચેન્જ કરો. ત્યારબાદ છે use of articles and determiners, એટલે કે આર્ટિકલનો ઉપયોગ કરો, યોગ્ય આર્ટિકલને દર્શાવો અથવા મૂકો. ત્યારબાદ છે use of adjectives, prepositions and conjunctions, એટલે કે ધોરણ બાર સુધીમાં જે એડજેક્ટિવ્સ આવે, પ્રિપોઝિશન આવે, કન્જક્શન આવે તેની વિવિધ ખાલી જગ્યાઓ હોય અથવા તો તેના વાક્યો હોય. ત્યારબાદ વર્બ્સ અને એડવર્બ્સ, ક્રિયાપદો. ત્યાર પછી છે નાઉન્સ એન્ડ પ્રોનાઉન્સ. ત્યાર પછી ઇડિયોમેટિક એક્સપ્રેશન્સ એટલે રૂઢિપ્રયોગો, સિનોનિયમ્સ અને એન્ટોનિયમ્સ એટલે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો, વન વર્ડ સબસ્ટિટ્યુશન એટલે શબ્દ સમૂહ માટે એક શબ્દ, affixes and words that cause confusion like homonyms and homophones એટલે એક જેવા લાગતા શબ્દો કે જે અલગ અલગ અર્થ ધરાવે છે તે ટાઈપના પ્રશ્નો પણ અંગ્રેજીમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ ત્રીસ માર્કનું જે છે તે રાજ્ય વ્યવસ્થા, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રને લગતા પ્રશ્નો ત્રીસ માર્કની અંદર પૂછાઈ શકે. હવે તેમાં ભારતીય બંધારણનો ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો અને માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી મહત્ત્વની કેટલીક જોગવાઈઓ. ત્યારબાદ બીજો પોઈન્ટ છે સંઘ અને રાજ્યોના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળનું માળખું, કાર્યો, સત્તા, વિશેષાધિકારો, સમવાયતંત્રને લગતી બાબતો. ત્રીજો પોઈન્ટ છે ભારતમાં ન્યાયપાલિકા કઈ રીતે કામ કરે છે તેનું માળખું, તેના કાર્યો, ન્યાયિક સમીક્ષા, જનહિત યાચિકા, બંધારણીય રીટ, આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ છે બંધારણીય સંસ્થાઓ, એની સત્તા, તેના કાર્યો અને જવાબદારી, વૈધાનિક અને નિયમનકારી અર્ધન્યાયિક સંસ્થાઓ, સ્થાનિક સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારની અગત્યની યોજનાઓ, નીતિઓ અને કાર્યક્રમો, જાહેર અધિકાર અધિનિયમ એટલે કે R T I, Right to Information Act બે હજાર પાંચ, મહિલા અધિકાર, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અધિકારો, સુશાસન, એમાં પારદર્શિતા અને જવાબદેહિતા અને સંવેદનશીલતા. ત્યારબાદ છે અર્થશાસ્ત્રને લગતા પ્રશ્નો, જેમાં ભારતીય અર્થતંત્ર, સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર કેવું છે, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલ વિવિધ સુધારાઓ કયા છે, આયોજન પંચ અને નીતિ આયોગ વિશેના પ્રશ્નો. કૃષિ ક્ષેત્ર એટલે કે મુખ્ય પાકો કયા છે, સિંચાઈ પદ્ધતિ કયા પ્રકારની છે, કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલી યોજનાઓ કઈ કઈ છે, કૃષિ અને ટેકનોલોજી, કૃષિ અને કૃષિ સાથે સંકળાયેલા ઔદ્યોગિક પ્રવૃત્તિઓ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, ટકાઉ ખેતી, કૃષિ વિત્તીય નીતિ, કૃષિ ઉત્પાદનોની ભાવનીતિ, ખાદ્ય સુરક્ષા અને જાહેર વિતરણ, ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, ભારતીય અર્થતંત્રમાં આંતરમાળખું જેમાં ઉર્જા, બંદરો, માર્ગો, હવાઈ મથકો, રેલવે વગેરે, ટેલિકોમ્યુનિકેશન અને આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થાઓ, ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા એટલે કે ભારતની કર પદ્ધતિ કયા પ્રકારની છે, જાહેર ખર્ચ, જાહેર દેવું, ભારતીય અર્થતંત્રમાં ખાદ્ય અને સહાય, તાજેતરના રાજકોષીય નાણાકીય નીતિઓના મુદ્દાઓ, આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એનું કાર્યક્ષેત્ર શું છે, તેની નીતિઓ કેવી છે તે વિશેના પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, જેના પણ ત્રીસ માર્ક છે, જેમાં ઇતિહાસ, સિંધુ ખીણની સભ્યતા, લાક્ષણિકતાઓ, સ્થળો, સમાજ, સાંસ્કૃતિક ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ખીણની સભ્યતા અને ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, ગુજરાતના રાજવંશો જેમ કે મૈત્રક વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, અઢારસો સત્તાવનનો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, એનો ઉદ્ભવ ક્યારે થયો, તેનું સ્વરૂપ કેવું હતું, કારણો કેવા હતા, પરિણામો અને મહત્વ, ગુજરાતના વિશેષ સંદર્ભમાં એટલે કે ગુજરાતમાં તેનો શું પ્રભાવ હતો તે વિશે. ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક સુધારાના આંદોલનો કેવા કેવા થયા, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ, મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો એટલે કે અગિયાર મહાવ્રતો જે હતા તે વિશેની માહિતી, રચનાત્મક કાર્યક્રમો, હિન્દ સ્વરાજ, સ્વતંત્રતા ચળવળ, સ્વતંત્રતા પછીના એકીકરણમાં સરદાર પટેલની ભૂમિકા શું હતી તે વિશેના પ્રશ્નો, મહાગુજરાત આંદોલન વિશેના પ્રશ્નો.
ત્યારબાદ ભૂગોળમાં સામાન્ય ભૂગોળ, જેમાં સૂર્યમંડળના ભાગરૂપ પૃથ્વી, પૃથ્વીની ગતિ, સમય, ઋતુની વિભાવના, પૃથ્વીની આંતરિક સંરચના, મુખ્ય ભૂમિ સ્વરૂપો, વાતાવરણ, આબોહવા, મહાસાગરો, દરિયાઈ અને ખંડીય સંસાધનો. ભૌતિક ભૂગોળ, જેમાં ભારત અને ગુજરાતનું ભૂપૃષ્ઠ કયા પ્રકારનું છે તેને લગતા પ્રશ્નો, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, ભૂકંપ, જ્વાળામુખી, ભૂસ્ખલન, કુદરતી અફવા, મોસમી આબોહવાના પ્રદેશો, ચક્રવાત, કુદરતી વનસ્પતિ, જેમાં રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય, જમીનના મુખ્ય પ્રકારો, ખડચો સોરી ખડકો અને ખનિજો. ત્યારબાદ છે ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ, એટલે કે વસ્તીનું વિતરણ, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષનું પ્રમાણ દર, સાક્ષરતા, વ્યાવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વસ્તી. ત્યારબાદ સાંસ્કૃતિક વારસા માટે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, જેમાં કળા સ્વરૂપો, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતના મેળાઓ, ગુજરાતના ઉત્સવો, ગુજરાતમાં ખાણીપીણી કયા પ્રકારની છે તે, પોશાક ગુજરાતીઓનો કેવો છે, પરંપરાઓ કયા પ્રકારની છે તેને લગતા પ્રશ્નો. ગુજરાતની લોકનાટ્ય કળા ભવાઈ, ગુજરાતી સાહિત્ય અને સાહિત્યિક સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો, પુસ્તકાલયો, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, આને લગતા પ્રશ્નો જે ત્રીસ માર્કમાં પૂછાઈ શકે. ત્યારબાદ છે પર્યાવરણ વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો તેના ત્રીસ ગુણ છે, જેમાં પર્યાવરણ વિભાગ જે છે તેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણની જાળવણી માટેની નીતિઓ, સંધિઓ, પર્યાવરણ ક્ષેત્રની મહત્વની સંસ્થાઓ, પર્યાવરણ ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડો, વન અને વન્યજીવન સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ એટલે કે જળવાયુ પરિવર્તન તેને સંલગ્ન બાબતો, આપત્તિ વ્યવસ્થાપન, જળ, જમીન અને વાયુ પ્રદૂષણ તેની અસરો શું અને એને અટકાવવાના ઉપાયો કેવા કરવા જોઈએ તે પ્રકારે. વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન એટલે કે ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો, તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડ, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો.
સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, જેમાં વિવિધ સંસ્થાઓ અને તેના કાર્યક્રમો, અંતરિક્ષ એટલે કે અવકાશ ક્ષેત્રે ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, ભારતની ઉર્જા નીતિ, માહિતી અને સંચાર તકનીકો, તેનો મહત્વ, લાભો, પડકારો, ઈ ગવર્નન્સ અને ભારતીય સંબંધી નીતિઓ, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષા. ત્યારબાદ છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ, એના વિશેનું ત્રીસ માર્કનું. ત્યારબાદ છે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, તે ચાલીસ માર્કનું આવશે, જેમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, આકૃતિઓવાળી, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને તેનો ઉકેલ, લોહીના સંબંધ વિષયક એટલે કે લોહીના સંબંધ વિશેના પ્રશ્નો પૂછી શકે, ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર ઉંમર સંબંધિત પ્રશ્નો, સંખ્યા વ્યવસ્થા એટલે કે નંબર સિસ્ટમ અને તેનો માનક્રમ એટલે કે રેન્કિંગ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ અને પર્યાપ્તતા અને સંભાવના, જે દસમા ધોરણમાં ચેપ્ટર આવે છે સંભાવના, તેને લગતા પ્રશ્નો. ત્યારબાદ ગણિતમાં મધ્યક, મધ્યસ્થ, બહુલક અને ભારિત સરેરાશ, ઘાત, ઘાતાંક, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ગુસ્સા, લસા, ટકાવારી, સાદુરૂપ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો નુકસાન, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય એટલે કે કામ અને મહેનતાણું, સાંકળનો નિયમ, ભૂમિતિની સામાન્ય સમજ, સરળીકરણ અને બીજગણિત, અંકગણિત અને ગાણિતિક ગતિશીલતા, ગુણોત્તર અને પ્રમાણ. એટલે ગણિતના એકથી દસમાં આવતા, એટલે કે એકથી દસના ગણિતમાં આવતા લગભગ તમામ ચેપ્ટરો આવરી લીધા છે. તેને લગતા પ્રશ્નો પણ આમાં ચાલીસ માર્કમાં પૂછાઈ શકે. તો આ બધા વિભાગો મળીને કુલ બસો માર્કનું પેપર લેવામાં આવશે, જેમાં ક્રમ નંબર બે એટલે કે અંગ્રેજી જે હશે તે અંગ્રેજી ભાષામાં જ રહેશે અને ક્રમ નંબર એક અને ત્રણથી સાત ગુજરાતી ભાષામાં રહેશે. એટલે આખું પેપર તમારે ગુજરાતી ભાષામાં જ આવશે, સિવાય કે અંગ્રેજી અંગ્રેજીના જે કાંઈ પ્રશ્નો હશે કે તે કાળને લગતા હશે, એડજેક્ટિવ હશે, પ્રોનાઉન્સ હશે, ઇનડાયરેક્ટ સ્પીચ હશે, વોઇસ હશે, આ બધું ઇંગ્લિશમાં આવશે. બાકી બધા પ્રશ્નો તમામ પ્રકારના જે જે આગળ વિડીયોમાં મેં તમને કહ્યા તે બધા સંપૂર્ણ ગુજરાતી ભાષામાં રહેશે. તો મિત્રો, આ રીતે આ ઓફિશિયલ અભ્યાસક્રમ પ્રિલિમિનરી પરીક્ષાનો હતો. તો આ મુજબ વધુ ને વધુ સારામાં સારી તૈયારી કરો અને આ તમામ વિષયો ઉપર જો તમે કોઈ પણ પ્રકારના મુદ્દા ઉપર વીડિયો જોવા માંગતા હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. આ વીડિયો હું મારી ચેનલ ઉપર અવશ્ય મૂકીશ. આભાર.